નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહાવીર હોલ પાસે લારી પરથી ખરીદેલા છોલેમાંથી મરેલો ઉંદર નીકળ્યો. શહેરના વાઘોડિયા રોડ મહાવીર હોલ ચાર રસ્તા પાસે એક લારી પરથી ગ્રાહકે છોલે કુલચે ખરીદીને પાર્સલ કરાવ્યા હતા. એ પછી ઘરે જઈને જમવા બેઠા હતા. તેમના બાળકે એકાએક બે કોળિયા ખાધા પછી છોલેમાંથી મરેલું ઉંદર મળી આવતા કિસ્સો બન્યો. વાઘોડિયા રોડ મહાવીર હોલ ચાર રસ્તા પાસે આવેલ છોલે કુલચેની લારી પરથી ગ્રાહકે બપોરે છોલે કુલચે ખરીદ્યું હતું, તેને પાર્સલ કરીને લાવ્યા હતા અને તેઓ પરિવારના સભ્યો સાથે જમવા બેઠા. ગ્રાહકના બાળકે એકાદ બે કોળિયા ખાધા અને પછી વાસણમાં જોતા છોલેમાંથી મરેલું ઉંદર મળી આવ્યું, જે જોઈને લોકો ચોંકી ઉઠ્યા. જેથી મરેલા ઉંદર સાથેના છોલે ભરેલું વાસણ લઈને ગ્રાહક સીધા જ બાપોદ પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા અને જ્યાંથી છોલે કુલચે ખરીદ્યા હતા ત્યાં તપાસ થાય અને વેપારીની સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ તેવી માંગણી કરાઈ. અંજલિબેન મહેશભાઈ પરમારે આ બાબતે બાપોદ પોલીસ સ્ટેશનમાં અરજી આપી દુકાનદાર અટકાયત કરવામાં આવી હતી અને વધુ તપાસ હાથ ધરાઈ.
પરમાર છે. આજ રોજ મહાવીર હોલ ચાર રસ્તા પાસે દિલ્હી છોલે કુલચાવાળાની લારી છે, ત્યાંથી આજે બપોરનું જમવા માટે છોલે કુલચા લેવા આવ્યો હતો. પાર્સલ પાર્સલ ઘરે જઈને જોયું, કાઢ્યું, છોકરાઓએ એક બે કોળિયા ખાધા, પછી અંદરથી એક ઉંદેડી ઉંદર મળેલો મળી આવ્યો છે. આ તમે જોઈ શકો છો. એની જાણ અમે બાપોદ પોલીસ સ્ટેશનમાં કરી છે. ફૂડ એન્ડ ડ્રગ આજે રજા હોવાથી હજુ એની અરજી બાકી છે. કોર્પોરેશન ફૂડ એન્ડ ડ્રગનું લાયસન્સ પણ એ ભાઈ પાસે છે. કોર્પોરેશનની એક નૈતિક જવાબદારી બને છે કે એનું રેગ્યુલર નિરા ચેકિંગ થવું જોઈએ, રેગ્યુલર રાબેતા મુજબ એનું ક્વોલિટી ટેસ્ટિંગ થવા જોઈએ. અમારે જેવા સવારથી સાંજ લગીને બસો ત્રણસો માણસે એના ત્યાંથી છોલે કુલચા જમ્યા પણ છે અને પાર્સલ બી લઈ ગયા છે. તો એ લોકોના હેલ્થનું શું? હેલ્થની જવાબદારી કોણ લેશે?
આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.
આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.